દિશા એકેડમીમાં આપ સૌનું સ્વાગત છે. અચ્છા, શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેલ્ક્યુલેટર વગર મોટી મોટી સંખ્યાઓનું ઘનમૂળ, એ પણ સેકન્ડોમાં, કેવી રીતે શોધી શકાય? આજે આપણે બસ એ જ શીખવાના છીએ, એક એવી જાદુઈ ટ્રીક જે ગણિતને સાવ રમત બનાવી દેશે. તો ચાલો શરૂ કરીએ. તો આપણી સામે પહેલો સવાલ છે બત્રીસ હજાર સાતસો ને અડસઠ. આનું ઘનમૂળ શું હશે? જોઈને લાગે છે ને કે આ તો બહુ અઘરું છે, પણ બિલકુલ નહીં. હું ગેરંટી આપું છું, આ વિડિયોના અંત સુધીમાં તમે આનો જવાબ મનમાં જ આમ ચપટી વગાડતા આપી શકશો. વિશ્વાસ નથી આવતો? તો ચાલો જોઈએ. ઓકે, તો કોઈ પણ ટ્રીક શીખતા પહેલા એના બેઝિક્સ તો ક્લિયર હોવા જ જોઈએ, ખરું ને? તો ચાલો ફટાફટ ઘન અને ઘનમૂળ શું છે એ સમજી લઈએ. તો ઘન એટલે શું? એકદમ સિમ્પલ. કોઈ પણ સંખ્યાને એ જ સંખ્યા સાથે ત્રણ વાર ગુણી નાખો. દાખલા તરીકે આપણે બે લઈએ, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, જવાબ શું આવ્યો? આઠ. તો આપણે કહી શકીએ કે આઠ એ બેનો ઘન છે. બસ આટલું જ છે. અને ઘનમૂળ? વેલ, એ ઘનથી બિલકુલ ઊંધી પ્રક્રિયા છે. માની લો કે હું પૂછું કે ચોસઠનું ઘનમૂળ શું છે, તો આપણે એ શોધવાનું છે કે એવી કઈ સંખ્યા છે જેને ત્રણ વાર ગુણાકાર કરીએ તો ચોસઠ આવે. વિચારો. હા, બરાબર. જવાબ છે ચાર, કારણ કે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર એટલે ચોસઠ. હવે આવે છે આપણી આખી ટ્રીકનો સૌથી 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 ઇમ્પોર્ટન્ટ ભાગ. જો જો આ શોર્ટકટમાં માસ્ટર બનવું હોય ને, તો બસ આટલું કામ કરવું પડશે. એકથી દસ સુધીના ઘન મોઢે કરવા પડશે. આ જ આપણી સિક્રેટ ચાવી છે. ચાલો એકવાર ફટાફટ આ ટેબલ પર નજર મારી લઈએ. એકનો ઘન એક, બેનો આઠ, ત્રણનો સત્તાવીસ, દસનો એક હજાર. આટલું યાદ રહી જાય એટલે બસ. અને હવે એ સિક્રેટ જેના માટે આપણે આટલી વારથી રાહ જોઈ રહ્યા છીએ. આખી ટ્રીકનો આધાર ફક્ત અને ફક્ત સંખ્યાના છેલ્લા અંક પર છે. હા, તમે બરાબર સાંભળ્યું, ફક્ત છેલ્લા અંક પર. ચાલો જોઈએ આ જાદુઈ નિયમ છે શું. જુઓ, આ નિયમમાં બે ખાસ ફ્રેન્ડ્સ છે, બે જોડીઓ છે. પહેલી જોડી છે બે અને આઠની. મતલબ કે જો તમારા સવાલનો છેલ્લો અંક બે હોય તો જવાબનો છેલ્લો અંક આઠ હશે, અને જો સવાલનો છેલ્લો અંક આઠ હોય તો જવાબનો છેલ્લો અંક બે હશે. એવી જ રીતે બીજી જોડી છે ત્રણ અને સાતની. જો ત્રણ હોય તો સાત અને સાત હોય તો ત્રણ. છે ને એકદમ સહેલું? તો હવે સવાલ થાય કે પેલી ચાર સંખ્યાઓ બે, આઠ, ત્રણ અને સાત, એ સિવાયના અંકોનું શું? અરે, એ તો એનાથી પણ વધારે સહેલું છે. બાકીના જે પણ અંકો છે, એક, ચાર, પાંચ, છ, નવ અને ઝીરો, એમાં કોઈ ફેરફાર જ નથી કરવાનો. જો છેલ્લો અંક એક હોય તો જવાબમાં પણ એક, ચાર હોય તો ચાર, પાંચ હોય તો પાંચ. નો ચેન્જ.
બસ, આખી ટ્રીક આટલી જ છે. હવે આપણે નિયમો જાણી ગયા છીએ, તો ચાલો આપણા પેલા મૂળ સવાલ પર પાછા જઈએ, બત્રીસ હજાર સાતસો અડસઠ, અને જોઈએ કે આ ટ્રીક પ્રેક્ટિકલી કેવી રીતે કામ કરે છે. રેડી? ધ્યાનથી જોજો, આ કેટલું સરળ છે. સ્ટેપ વન, સૌથી પહેલાં સંખ્યાના છેલ્લા ત્રણ અંકોનું એક ગ્રુપ બનાવો. અહીંયા છે સાતસો અડસઠ. સ્ટેપ ટુ, હવે આ ગ્રુપનો છેલ્લો અંક જુઓ, કયો છે? આઠ. આપણો નિયમ યાદ કરો, આઠની જોડી કોની સાથે હતી? બે સાથે. તો આપણા જવાબનો છેલ્લો અંક મળી ગયો, બે. સ્ટેપ થ્રી, હવે બાકી શું વધ્યું? બત્રીસ. આપણે એવો ઘન શોધવાનો છે જે બત્રીસથી નાનો હોય. યાદ કરો કેબલ, ત્રણનો ઘન સત્યાવીસ અને ચારનો ઘન ચોસઠ. તો બત્રીસથી નાનો કયો છે? સત્યાવીસ, જે ત્રણનો ઘન છે. તો આપણે લઈશું ત્રણ. અને સ્ટેપ ફોર, હવે બસ બંને ભાગને જોડી દો, ત્રણ અને બે, મળી ગયો જવાબ બત્રીસ. જોયું, સેકન્ડોમાં જવાબ આવી ગયો. આવે જ મજેદાર ટ્રિક્સ માટે અમને Instagram, Telegram અને યુટ્યુબ પર Disha Academy પર ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો, તો આખી ટ્રીકને ફટાફટ એકવાર રિવાઇઝ કરી લઈએ, જેથી મગજમાં એકદમ ફિટ થઈ જાય. તો યાદ શું રાખવાનું છે? બસ આ ચાર સિમ્પલ સ્ટેપ્સ. પહેલું, સંખ્યાના છેલ્લા ત્રણ અંકનું ગ્રુપ બનાવીને બે ભાગ પાડો. બીજું, છેલ્લા અંકનો નિયમ વાપરીને જવાબનો છેલ્લો અંક શોધી કાઢો. ત્રીજું, આગળની જે સંખ્યા વધી છે એનાથી તરત નાનો ઘન કયો છે એ શોધો. અને ચોથું, બંને પરિણામોને ભેગા કરી દો અને તમને તમારો ફાઇનલ જવાબ મળી જશે. સિમ્પલ. આ ટ્રીક આપણને શું શીખવે છે? એ જ કે ગણિત ખાલી આંકડાઓની માથાકૂટ નથી, એ તો સુંદર પેટર્ન્સ અને રહસ્યોથી ભરેલી એક મજેદાર દુનિયા છે. જરા વિચારો, આવા બીજા કેટલાય શોર્ટકટ્સ અને પેટર્ન્સ ગણિતમાં છુપાયેલા હશે, જે બસ આપણી શોધવાની રાહ જોઈ રહ્યા છે. તો જો તમને આજની આ ટ્રીક શીખવાની મજા આવી હોય અને આવી જ બીજી ઘણી બધી રસપ્રદ ટ્રિક્સ શીખવી હોય, તો અમારી સાથે જરૂર જોડાયો. અમને Instagram, Telegram અને યુટ્યુબ પર દિશા અંડરસ્કોર એકેડેમી નામથી શોધી શકો છો અને Facebook પર અમારું પેજ છે Disha Information and Education Centre, ત્યાં અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજના આ સેશનમાં જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.